હજુ પણ મિત્રો અમુક દિવસોની અંદર અમુક વિસ્તારોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો નવરાત્રિને વરસાદને લઈને સૌથી મોટી અપડેટ અને મિત્રો આગામી બારથી ચોવીસ કલાકની અંદર આ વિસ્તારોની અંદર પડશે વરસાદ બાર ઓક્ટોબર દરમિયાન વરસાદી ઝાપટાં સ્વરૂપે અથવા તો છૂટો છવાયો વરસાદ અથવા તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે પરંતુ મિત્રો જેની સમગ્ર નવી અપડેટ જેમાં આવતી જશે એમાં મેં તમને જણાવતા રહીશું તો મિત્રો હાલની જો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે જેની અંદર મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો ચિત્રા નક્ષત્રની અંદર પણ મિત્રો હવે બાર ઓક્ટોબર દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી ભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું તો મિત્રો વિડીયો ગમેતો હોય તો લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તેમજ આવો સાથે સહકાર આપતા રહો તો મિત્રો આપશોનો ખૂબ ખૂબ આભાર